નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર ફરી પાછા આપણે જે જીરાની માહિતી લઈને આવ્યા કે જીરાની અંદર જે જુઓ તો જે આપણે પ્રથમ છંટકાવની અંદર જે દવાનો ઉપયોગ કર્યો હતો તો એનો આપણે અહીંયા વાતચીત કરીશું અને જીરાની અંદર જે ખરેખર કયા રોગો આવે અને ત્યાર પછી જીરાની અંદર જુઓ તો ખરેખર શું શું માવજત આપવી જોઈએ, ક્યારે પાણી આપવું જોઈએ અને કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે દવાના પ્રથમ ડોઝની અંદર વાત કરીશું. જે જીરા જીરાની અંદર હાલની અંદર ઓલરેડી ત્રીસથી ચાલીસ દિવસના ઘણા બધા લોકોના જીરા થઈ ગયા છે. તો જીરાની અંદર જે હાલની અંદર જે પરિસ્થિતિની અંદર જુઓ તો અત્યારે શરૂઆતમાં તો કોઈ એટલા બધા રોગ ન હોય, પણ શરૂઆતની અંદર જુઓ તો જીરાની અંદર જે ખાસ કરીને જે થ્રીપ, ત્યાર પછી સફેદ માખી અને મોલોમસી આવું બધું થોડું જાજુ જોવા મળતું હોય છે. તો જે આપણે સફેદ માખી માટે થઈને એની માટે થઈ અને ખાસ કરીને જે પ્રાઇડ દવા આવે છે તો એ પ્રાઇડ બેસ્ટમાં બેસ્ટ જે સફેદ માખીને ઓલરેડી ખતમ કરી નાખે છે. અને ત્યાર પછી જુઓ તો જે આપણે મોલોમસી છે, થ્રીપ છે, એના માટે થઈ અને મેજિકનો ખેડૂતે ઉપયોગ કર્યો છે અને એનું સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. બીજા નંબરમાં કહેવી તો હાલની અંદર જે જીરાની અંદર જુઓ કે જીરું તો એકદમ નાજુક હોવાને કારણે અત્યારે એકદમ જે ઝાકળનું પ્રમાણ એકદમ વધારે પ્રમાણે જોવા મળે છે. હમણાં ચાર પાંચ દિવસથી સતત ને સતત ઝાકળ અને મેઘરો અને બીજા નંબરમાં વાતાવરણ જુઓ તો એકદમ બહુ ખરાબ વાતાવરણ છે, એના હિસાબે થઈ અને આપણે પિયત આપવાનું પણ ટાળવું જોઈએ. અને જીરાની અંદર અત્યારે હાલની અંદર તો કોઈ એવા બહુ રોગ જોવા મળતા નથી, પરંતુ ધીરે ધીરે જે લીલા સુકારા માટે થઈ અને ખાસ કરીને એનું આગોતરું આયોજન કરવું જોઈએ. તો લીલા સુકારા માટે થઈ જે આપણે હાલની અંદર જે જુઓ તો લીંબોળીનો ખોળ આવે છે, ત્યાર પછી ટાઇકોડર્મા આવે છે અને ત્યાર પછી આવા ઘણા બધા એવા જે ટેકનિકલ આવે છે કે લીલા સુકારા માટે આગોતરું એટલે એડવાન્સની અંદર એની દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને લીલા સુકારો આપણે આવે જ નહીં. એ ઉપરાંત જે જે પસાટના કેરા રહ્યા એ પસાટના કેરાનું પાણી ન ભરાય એટલા માટે થઈ એને પણ તોડી નાખવા જોઈએ. તો આવું અગાઉ આયોજન કરવું જોઈએ. ત્યાર પછી જે કેરાના શેડે ઘણા બધા અત્યારે તો જીરું બહુ મોટું નથી થયું, તમે જોઈ શકો છો, બહુ આ દાંડલીઓ નથી સડ્યો અને પછી ધીરે ધીરે આમાં લીલા સુકારાની અસર થતી હોય છે. તો લીલો સુકારો ન આવે એટલા માટે થઈ અને જે આપણે અત્યારે ઝાકળનું પ્રમાણ છે અને ઝાકળના કારણે થઈ એના માટે થઈ જે આપણે સાફ પાવડર આવે, એમ પિસ્તાલીસ આવે, તો આવા હળવા ડોઝ આપણે મારવા અને ખાસ કરીને ઝાકળ ન બેસે એટલા માટે એનું આયોજન કરવું જોઈએ. ત્યાર પછી જે દવાની અંદર જે આપણે ખાસ કરીને ગમે એ દવા છાંટવી હોય તો આપણે બે ત્રણ દિવસે આંટો મારતા હોય છે જીરાની ફરતે, તો એની અંદર નિરીક્ષણ કરવું કે હાલની અંદર જે દવાની કોઈ પણ જાતની આની અંદર જે મોલોમસી છે કે સફેદ માખી છે તો એનું ખાસ પ્રકારનું આયોજન કર્યા પછી એમાં નિરીક્ષણ કરવું જોઈએ કે આમાં કોઈ પણ જાતનો રોગ તો નથી. ખરેખર જે આપણે આપણા અનુભવ પ્રમાણે આમાં નિરીક્ષણ કર્યા પછી જ એગ્રોવાળાના ઓલે જઈ અને દવાનું આપણે કહેવું જોઈએ કે ખરેખર કઈ દવા છાંટવી, આપણને પોતાને અનુભવ હોય એ પ્રમાણે દવાનો ઉપયોગ કરવો જોઈએ. એટલે ખરેખર આ બે દવાનો ઉપયોગ કર્યો હતો, પરંતુ એમાંથી રિઝલ્ટ સારું મળ્યું છે. અને જે કુળપની અંદર પણ તમે જોઈ શકો છો અને કેટલી કુળપ છે તો હાલની અંદર તમે જોઈ શકો છો જે જીરાની અંદર ત્રીસથી ચાલીસ દિવસનું જીરું થાય અને એટલે કે પંદરથી સત્તર દિવસે ઓલરેડી બધા ખેડૂત જીરાની અંદર પિયત કરતા હોય છે. તો એની સાથે સારી એવી કંપનીનું ઝીંક પ્લસ લઈ અથવા સલ્ફરનો ઉપયોગ કરી અને સારામાં સારું જીરાની અંદર તમે રિઝલ્ટ મેળવી શકો છો. અને ખાસ કરીને જે ફૂગનાશક દવાનો તો ડોઝ ખરેખર આપવો જ જોઈએ કે દરેક જીરાની અંદર સાફ પાવડર છે, એન્ટ્રાકોલ છે, ત્યાર પછી એમ પિસ્તાલીસ, તો આવી ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અને એટલે કહેવાનો મતલબ એ કે હાલની અંદર જે જીરાની અંદર જુઓ તો જે થ્રીપ હોય, સફેદ માખી હોય, તો એના માટે થઈ અને આપણે કઈ દવા ક્યારે વાપરવી એનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. જો થ્રીપ માટે હોય તો ફિપ્રોનિલ દવા છાંટવી અને જે આપણે કીધી કે લીલી પોપટે હોય, સફેદ માખી હોય તો એના માટે પ્રાઇડ છાંટવી. અને કોઈ જાંબુડિયો હોય કદાચ આવી ગયો હોય, જે ખાસ કરીને જે નાકાનું ક્યારું હોય, જે નાકું હોય તો એમાં જે ખાસ કરીને દાખલા તરીકે આ નાકું છે, બરાબર, તો આ નાકાની અંદર જુઓ તો આમાં ખરેખર કોક કોક જગ્યાએ જ્યાં પાણીની આપણે શું કહેવાય ખળકી મારતી હોય ત્યાં કણે જીરાની અંદર જાંબુડિયો આવી જાય છે, એટલે ત્યાં પોષક તત્વો ધોવાય અને જતા રહે, એટલા માટે જાંબુડિયો આવતો હોય છે. તો જાંબુડિયા માટે થઈ માઇક્રોન્યુટ્રન પણ વાપરી શકો છો અથવા ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા છાંટીને અથવા પાઈને તમે ઉપયોગ કરી શકો છો. તો આવા બધા રોગો આવે એટલા માટે થઈ અને એનું ખાસ ધ્યાન આપવું જોઈએ.